સીધા બગદાણા. ફાઇનલી અમે બગદાણા પહોંચી ગયા છીએ.
તો આ ઉત્સવની અંદર સવારમાં
અને ફોટો પાડી લ્યો મસ્તીનો. હાલો આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા. આપણા બાપા સીતારામના દર્શન કરી, રામના દર્શન તમે કરી લ્યો. ચાલો તો જોઈ શકો. રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજા મને મજામાં જ છો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયો મોડો શરૂ કર્યો છે. આજે વિડીયો આપણે બપોરે સેટ શરૂ કર્યો છે. આજે આપણે જવાનું છે બગદાણા. બગદાણા જવાનું છે તે માટે હું પહેલાં જઈશ મારા ભાઈના ઘરે લોંગડી, ત્યાંથી આપણે જઈશું બગદાણા. તો તમે વિડીયોમાં બન્યા રહો ઠેઠ સુધીની, બગદાણાની તમને બધી માહિતી મળતી રહેશે. તો ફાઇનલી આપણે 300 થી લોંગડી પહોંચી ગયા છે અને લોંગડી થી સીધા બગદાણા નીકળી ગયા છે. હું મારા ભાઈના છોકરાને બાઈક સીધા બગદાણા. હાલો રોદા બહુ લે હવે સીધા મળીએ બગદાણા. ચાલો. તો ફાઇનલી અમે બગદાણા પહોંચી ગયા છીએ. તો હાલો બધા બગદાણા જઈએ, અંદર સ્વાગત કરાવી જવો. આજે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બધી માહિતી મળતી રહેશે. તો મિત્રો ફાઇનલી આપણે લોંગડી થી બગદાણા પહોંચી ગયા છીએ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે લાઇટ ને એવું ડેકોરેશન બધું ફૂલ તૈયારી છે. અને અત્યારે બગદાણા બાપા સીતારામની 49મી પુણ્યતિથિ નિમિત્તે અત્યારે ફૂલ તૈયારી તડામારની ચાલુ છે. તો તમે બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. હજી આપણે અંદર જઈશું, તમને બધી માહિતી આપતા રહીશું. તો તમે વિડીયોમાં બન્યા રહો. મસ્તીનો બીજો કઈ. તો મિત્રો તમે જોઈ શકો છો ત્યારે આપણે બાપા સીતારામ લખેલું છે તે ગેટ ની અંદર એન્ટ્રી લઈ લીધી છે. ને હવે જાવી છે આપણે બગદાણા બાપા સીતારામ ના દર્શન કરવા મંદિર.
હરિહર ચાલો બાપા, હરિહરનો સાથ પડી ગયો છે. દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે. દરેકે પ્રસાદ લઈને જ જવાનો, પ્રસાદ લીધા વગર કોઈ જવાનું નહીં. બાપા સીતા.
જે મંદિર છે તેનો જો શો કેવો મસ્ત નો આવે છે.
અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાશે. તો આ ઉત્સવની અંદર દરેક ધર્મ પ્રેમી જનતા અને ગામજનોએ પધારવા આપ સૌને ગુરુ આશ્રમ તરફથી હાર્દિક આમંત્રણ છે. આ સવારમાં 5 વાગે મંગળા આરતી થશે.
મિત્રો અમે ધીરે ધીરે આમને બધા આખા બગદાણા આટા મારતા ત્યાં છે.
દરેકે ખાસ ધ્યાન રાખવાનું, સંભાળીને રાખવાના, સાચવીને રાખવાના.
અહીંથી વ્યૂ જોવા તમે
ધીમે ધીમે ચાલતા બી.
લાઇટિંગ મિત્રો, એટલે બગદાણામાં કાંઈ ઘટે જ નહીં હો.
હું જ્યાં સુધી સૂચના ન આપું ત્યાં સુધી
અહીંયા અત્યારે જો આ બધા કબૂતરા કેમ બેઠા છે.
પાછળ બેઠા રહેશે. હું જયારે કહું ત્યારે દર્શનમાં આવશે.
બસ આપણે અત્યારે બધા આમ બગદાણા બધા આટા મારવી છે. બધું આમ હેલા તમે વિડીયોમાં બને રહેજો ને હેઠ બધી માહિતી મળતી રહેશે. તો મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો અહીંયા લાઇટ નું ડેકોરેશન ને માણસોની એવી ટ્રાફિક છે ને કે વાત જ ન કરો. હજી તો મિત્રો ખાલી હજી તો માણસોની ખાલી શરૂઆત જ છે. હજી જેમ જેમ રાત્રે લાંબી થતી જાય તેમ તેમ માણસોનું પબ્લિક વધતું જાય છે. અને બસ હવે આપણે વિડીયો બધું બતાવતા રહીશું. હવે આપણે જઈએ છીએ જ્યાં સમાધિ મંદિર છે ત્યાં જઈએ છીએ. તો ચાલો તમને સમાધિ મંદિરે જાવી ત્યાં પેલા આપણે કાલ ભૈરવ દાદાનું મંદિર આવે છે જવો.
અને ખાસ તો પૈસા કરતા અગત્યની વાત એ છે કે એમાં એનું એટીએમ.
તો મિત્રો જો હવે કાલ ભૈરવ દાદાના દર્શન કરી લીધા.
આપને ડાયાબિટીસ અને બીપી પણ ચેક કરી આપવામાં આવશે.
અહીંયા લાઇટ ડેકોરેશન તમે જોઈ શકો છો. ઝાડવાને મસ્ત મજાના શણગારીને કરી દીધા છે. ચાલો હવે આપણે જઈએ છીએ મંદિર.
જેમને લાભ લેવો હોય ત્યાં પધારે. અન્નપૂર્ણા માતાજીના મંદિરની બાજુમાં જેમને જરૂર હોય એમને લાભ લેવા વિનંતી.
અહીંયા છે સમાધિ મંદિર. તો હાલો ક્યાં દર્શન કરતા આવીએ આપણે.
તેલસપાળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
આઈ બેન, આ બાજુ.
तुम वो काम मत करो, वो लड़का को छोड़ दो चलेगा, तुम्हारा ये काम है।
તમે જોઈ શકો છો અહીંયા અત્યારે બધું ફૂલ તૈયારી ચાલુ છે.
इधर इधर आगे की साइड, वहां पे ऊपर, हाँ आगे दो स्टेप करने का है।
આ ભાઈ પણ સંગારે છે, જો બધું સીંધે છે. આ દાદા બધું સીંધે છે, કેવી રીતે કરવાનું છે તે બધું ફૂલ તૈયારી છે, આમાં કાંઈ ઘટે જ નહીં.
ભાઈ જો મારી વાત.
જય બાપા સીતારામ. હાલો આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા છે અને હવે જો આપણે આગળ જઈએ, અહીં બધા ફૂલ ની ફૂલ નેચરલ ફૂલ છે, આમ જો ઓરિજિનલ ડુપ્લિકેટ નહીં. અને આમ જો અહીં ફૂલ તૈયારી તો ફૂલ જ છે, આમ કઈ ઘટે જ નહીં. આમ બધા સેવા ભક્તિઓ જો. હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, આપણે જઈશું ધ્યાન મંદિર તરફ. તો ચાલો, તમે વૃક્ષ ને તો જો આમ ગુલાબી ગુલાબી કરી દીધા, લીલા માંથી ગુલાબી હો ભાઈ. આવી રીતે છે બધું. અહીં ધ્યાન મંદિર છે, અહીં બધા ધ્યાનમાં બેસે છે, ફૂલ અહીં શાંતિ જ મળે. આવી રીતે બધું આ ધ્યાન મંદિર છે. તો ચાલો તમે દર્શન કરી લો. તો મિત્રો આપણા બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને ખાસ કરીને અહીંયા બાપા સીતારામની સાક્ષાત પરસો છે અને અહીં વડલામાં બાપા સીતારામ દેખાય છે. તમને દેખાય તો ચાલો દેખાડવાનો ટ્રાય કરીશું આપણે. દેખાય છે. તમને દેખાણ આવે તો બાપા સીતારામ કોમેન્ટ કરી નાખો. તો હાલો આપણે ધ્યાન મંદિરે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ મેન મંદિર, જેમ કે અહીંયા તમે જોઈ રહ્યા છો ત્યાં જવી. તો હાલો ત્યાં જઈને દેખાડ. મિત્રો જો અત્યારે બાપા સીતારામના દર્શન તમે કરી લો. ચાલો તો જોઈ શકો છો અહીંયા મૂર્તિ છે, તમે દર્શન કરી લો. તો આપણે ઉપરથી એક તમને વ્યૂઝ દેખાડી દો, ક્લિપ દેખાડી દો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે તો આપણે દુનિયામાં એટલું અત્યારે પગ મૂકવાની જગ્યા નહીં, કાલ તો એટલું પબ્લિક હશે. તમે અત્યારે જોઈ શકો છો પબ્લિક કેટલું બધું છે. તો પણ આપણે વિડીયો ઉતારીશું. વિડીયો ઉતારવાથી આપણે ક્યાં વિડીયો તો ઉતારી, વિડીયો તો ઉતારવાનો છે.
નહીં જ. તો મિત્રો આપણે દર્શન કરીને અત્યારે આવી આવશે બાપાનો પ્રસાદ લેવા. પ્રસાદ એટલે બાપાનો કાંઈ ઘટે જ નહીં મિત્રો. આ પ્રસાદ છે ને ફેમસ છે વિશ્વમાં મિત્રો. આવો રસોડો છે ને તમને ક્યાંય જોવા નહીં મળે એવી બધું પબ્લિક રમાયા જમે છે. તમે જોઈ શકો છો, ફૂલ પબ્લિક છે અત્યારે.
500 માં આવે.
બગદાણા શું?
તો મિત્રો, બસ હવે આજના વિડીયોમાં એટલું જ. હવે મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં કાલે. ત્યાં સુધી હર હર મહાદેવ.